રાધનપુર નર્મદા વિભાગની વસાહતમાં કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની ચોરી કરતા ઝડપાઈ. પાણી પુરવઠાના કર્મીઓએ નર્મદા વસાહતનું પાણી કનેક્શન કાપ્યું. નર્મદા વસાહતમાં નવીન બની રહેલ બિલ્ડિંગમાં પાણીનો વપરાશ કરવામાં આવતા પાણીનું કનેક્શન કપાયું. નર્મદાના મેન લાઇનમાંથી એક કર્મીઓ કિલોમીટર પાઇપલાઇન નાખી એક્સપ્રેસ પાઇપલાઇનમાં પાણી ચોરી કરતા હોવાનું ખુલ્યું. રાધનપુર નર્મદા નિગમ વસાહતમાં બની રહેલી નવીન બિલ્ડિંગમાં તાજેતરમાં યુજીવીસીએલ દ્વારા બાતમીના આધારે નર્મદા વસાહતમાં તપાસ કરતા કોન્ટ્રાક્ટરને વીજ ચોરી કરતા ઝડપ્યો હતો. દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા બાતમીના આધારે નર્મદા વસાહતમાં તપાસ કરતા કન્સ્ટ્રક્શનની કામગીરીમાં કોન્ટ્રાક્ટર અને નર્મદા વિભાગના કર્મીઓ દ્વારા આશરે એકાદ કિલોમીટર પસાર થતી એક્સપ્રેસ પાણીની પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન નાખીને પાણીનો વપરાશ કરાતા પાણી પુરવઠા દ્વારા કનેક્શન કાપીને નર્મદા વસાહતના કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરાઈ. રાધનપુર ખાતે આવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી છસો ડીવાય ધરવડી એક્સપ્રેસ પાઇપલાઇન, જે ત્રીસ જેટલા ગામોને પીવાનું પાણી પૂરું પાડે છે, તે પાઇપલાઇનમાંથી નર્મદા વસાહતના નવન બની રહેલા બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર દ્વારા અને નર્મદાના કર્મીઓ દ્વારા એક્સપ્રેસ પાઇપલાઇનમાંથી આશરે ત્રણેક માસ અગાઉ એકાદ કિલોમીટર અંડરગ્રાઉન્ડ જમીનમાંથી ખોદકામ કરીને એક્સપ્રેસ લાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન કર્યું હતું અને નવીન બની રહેલા બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનની કામગીરીમાં પાણીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા નર્મદા વસાહતમાં તપાસ કરતા કોન્ટ્રાક્ટર અને નર્મદાના જવાબદાર કર્મીઓ પાસે મંજૂરીના ડોક્યુમેન્ટ માંગતા કોઈ એક્સપ્રેસ પાઇપલાઇનમાંથી કનેક્શન લીધેલ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં ન આવતા પાણી પુરવઠા અધિકારી દ્વારા એક્સપ્રેસ લાઇનમાં કનેક્શન કાપીને કોન્ટ્રાક્ટર અને જવાબદાર નર્મદાના કર્મચારી સામે દંડનીય કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.